લક્ષ્મીનગર 4-6 ના ખૂણે. ચોમાસામાં તો પેલા રોડ ચોટે નહીં બનાવાય હતી, ઉનાળામાં કે શિયાળામાં બનાવ્યો તો બરોબર. અત્યારે ચોમાસામાં સવારે 9 વાગે રોડ બનાવ્યો, 12 વાગે વરસાદ આવ્યો. એક લેર નાખી ગયા અને 15 દિવસે બીજી લેર નાખી. ત્યારે અમે માથે જ ઊભા હતા, કોર્નર ઉપર ખાડા હતા ને, એટલે અમે એમ કીધું કે થોડુંક મટીરિયલ અહીં નાખો તો રોડ લેવલ આવે, તો કે અમે અમારી રીતે નાખી દેશું, કરી દેશું. ને અત્યારે નીચેથી ધૂળ સાફ નથી કરી એટલી બધી. પેલા સાફ કરી ગયા હતી, પછી 8 દિવસે સીધો રોડ કરવા જાય તો પાછી ધૂળ તો થઈ ગઈ, એની માથે રોડ કર્યો એટલે રોડ ચોઈટો જ નથી. અત્યારે વરસાદનું પાણી નીચેથી જાય છે, રોડ નીચેથી, ઉપર પાણી દેખાતું જ નથી. અને સમસ્યા તો અમારે 14 વર્ષમાં બીજી વાર, પહેલી વાર એક રોડ બન્યો ને આ પાછો બન્યો. 14 વર્ષે રોડ બન્યો છે. હવે 14 મહિના કે 4 મહિના હાલે ને તો અમને એમ થાય કે હાલો, એટલો ટકાવ જ નથી રોડ. અને હવે ત્રીજી લેર એને મેં કીધું કે ત્રીજી લેરમાં અમે લેવલ લઈ લેશું, ખાડાની પાણીનો નિકાલ તો કંઈક સરખો કરવો જોઈએ ને. ત્રીજી લેર નાખે કેટલા દિવસે એ નથી ખબર, નકર એને બીજી લેર માંથી ત્રીજી લેર ઝીણી કાકરી તરત જ નાખીને કરી નાખે તો રોડ પાકે. હવે તો આજ 5 દિવસ તો થઈ ગયા, હજી ત્રીજી લેર નાખવા નથી આવ્યા. હવે જો રોડ બનાવે ને તો સારો બનાવે, નકર ન બનાવે. અમે આશા જ ન રાખી અને આ વખતે અમે ચૂંટણીનો જ બહિષ્કાર કરીશ. લક્ષ્મીનગરમાંથી કોઈ મત દેવા જ નહીં જાય.